ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં શ્રીમદ્ ભાગવત મહાત્મ્ય અધ્યાય ત્રીજો શ્રીમદ્ ભાગવતની પરંપરા અને એનું મહાત્મ્ય ભાગવતજીના શ્રવણથી શ્રોતાઓને ભગવત પ્રાપ્તિ શ્રી સુતજી કહે છે ઉદ્ધવજીએ ત્યાં એકઠા થયેલા બધા લોકોને શ્રીકૃષ્ણના કીર્તનમાં મગ્ન જોઈને બધાનો સત્કાર કર્યો અને પરીક્ષિત રાજાને હૃદય લગાડીને કહ્યું ઉદ્ધવજીએ કહ્યું રાજન તમે ધન્ય છો તમે એકમાત્ર શ્રીકૃષ્ણની ભક્તિથી પૂર્ણ છો કેમ કે શ્રી કૃષ્ણ સંઘ કીર્તનના મહોત્સવમાં તમારું હૃદય આ રીતે મગ્ન થઈ રહ્યું છે ઘણા જ સૌભાગ્યની વાત છે કે શ્રીકૃષ્ણની પત્નીઓ પ્રતિ તમારી ભક્તિ અને વજ્રના પર તમારો પ્રેમ છે તાત તમે જે કંઈ કરી રહ્યા છો તે તમારા અનુરૂપ જ છે કેમ ન હોય શ્રી કૃષ્ણે જ તમને શરીર અને વૈભવ પ્રદાન કરેલ છે તેથી તમારો તેમના પ્રપોત્ર ઉપર પ્રેમ હોવો સ્વાભાવિક જ છે એમાં સહેજ પણ શંકા નથી કે સમગ્ર દ્વારકાવાસીઓમાં એ લોકો સૌથી વધારે ધન્ય છે કે જેમને વ્રજમાં વસાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને આજ્ઞા આપી હતી શ્રી કૃષ્ણનો મનરૂપી ચંદ્રમાં શ્રી રાધાજીના મુખની પ્રભાવરૂપી ચાંદનીથી યુક્ત થઈ તેમની લીલાભૂમિ વૃંદાવનને પોતાના કિરણોથી શોભાયમાન કરતો રહીને અહીં સદા પ્રકાશિત કરી રહ્યો છે શ્રી કૃષ્ણચંદ્ર નિત્ય પરિપૂર્ણ છે પ્રાકૃત ચંદ્રમાની જેમ તેમાં વધઘટ રૂપી વિકાર થતા નથી તેમની જે કળાઓ છે તેમાંથી હજારો દિવ્ય કિરણો નીકળતા રહે છે એના કારણે તેમાં હજારો ભેદ થઈ જાય છે એ બધી કળાઓથી યુક્ત નિત્ય પરિપૂર્ણ કૃષ્ણ આ વ્રજભૂમિમાં હંમેશા વિદ્યમાન રહે છે આ ભૂમિમાં અને તેમના સ્વરૂપમાં કોઈ અંતર નથી હે રાજેન્દ્ર પરીક્ષિત આ પ્રમાણે વિચાર કરવાથી જણાશે કે બધા વ્રજવાસીઓ ભગવાનના અંગમાં સ્થિત છે શરણાગતોના ભયને નષ્ટ કરવાવાળા આ જે વ્રજનાભ છે તેમનું સ્થાન શ્રીકૃષ્ણના જમણા ચરણમાં છે આ અવતારમાં ભગવાન કૃષ્ણે આ બધાને પોતાની યોગ માયાથી અભિભૂત એટલે કે પ્રભાવિત કરી દીધા છે તેના જ પ્રભાવથી આ પોતાના સ્વરૂપને ભૂલી ગયા છે અને તે જ કારણે બધા દુઃખી રહે છે ખરેખર આ એક હકીકત છે શ્રી કૃષ્ણનો પ્રકાશ પ્રાપ્ત કર્યા વિના કોઈને પણ પોતાના નિજ સ્વરૂપનું જ્ઞાન થઈ શકતું નથી જીવોના અંતઃકરણમાં જે કૃષ્ણ તત્વનો પ્રકાશ છે તેના પર હંમેશા માયાનો પડદો પડેલો રહે છે અઠ્ઠાવીસમાં દ્વાપરના અંતમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં જ સામે પ્રગટ થઈને પોતાની માયાનો પડદો હટાવી લે છે ત્યારે જીવોને તેમનો પ્રકાશ પ્રાપ્ત થાય છે પરંતુ હવે એ સમય તો પસાર થઈ ગયો તેથી તેમના પ્રકાશને પ્રાપ્ત કરવા માટે હવે અન્ય ઉપાય બતાવવામાં આવી રહ્યો છે સાંભળો અઠ્ઠાવીસમાં દ્વાપર સિવાય જો કોઈ શ્રીકૃષ્ણ તત્વનો પ્રકાશ પ્રાપ્ત કરવા ઈચ્છે તો તેને તે શ્રીમદ ભાગવત દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે ભગવાનના ભક્તો જ્યારે ક્યાંય શ્રીમદ્ ભાગવત શાસ્ત્રનું કીર્તન અને શ્રવણ કરે છે ત્યાં તે સમયે ભગવાન શ્રીકૃષ્ણ સાક્ષાત રૂપે બિરાજે છે જ્યાં શ્રીમદ્ ભાગવતજીના એક અથવા અડધા શ્લોકનો પણ પાઠ થાય છે ત્યાં પણ શ્રીકૃષ્ણ પોતાના પ્રિય ગોપીજનો સાથે વિદ્યમાન રહે છે આ પવિત્ર ભારત ભૂમિમાં મનુષ્યનો જન્મ પ્રાપ્ત કરીને જે લોકોએ પાપ પરાયણ થઈને શ્રીમદ્ ભાગવત સાંભળ્યું નથી તેમણે તો જાણે પોતાના જ હાથે પોતાની હત્યા કરી છે જે ભાગ્યશાળીઓએ શ્રીમદ્ ભાગવત શાસ્ત્રનું સેવન કર્યું છે તેમણે પોતાના પિતા માતા અને પત્ની ત્રણેય કુળનો ઉદ્ધાર કરી દીધો શ્રીમદ્ ભાગવતના સ્વાધ્યાય અને શ્રવણથી બ્રાહ્મણોને વિદ્યાનો પ્રકાશ એટલે કે બોધ થાય છે ક્ષત્રિયો શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે વૈશ્યોને ધન મળે છે અને સુદ્રો સ્વસ્થ નિરોગી રહે છે સ્ત્રીઓ તથા અંત્યજ વગેરે અન્ય લોકોની પણ ઈચ્છા શ્રીમદ્ ભાગવતથી પૂર્ણ પૂર્ણ થાય છે તેથી એવો કોણ ભાગ્યશાળી પુરુષ છે જે દરરોજ શ્રીમદ્ ભાગવતનું સેવન ન કરે અનેક જન્મો સુધી સાધના કરતાં કરતાં જ્યારે મનુષ્ય પૂરેપૂરો સિદ્ધ થઈ જાય છે ત્યારે તેને શ્રીમદ્ ભાગવતની પ્રાપ્તિ થાય છે ભાગવત દ્વારા ભગવાનનો પ્રકાશ મળે છે જેનાથી ભગવદ્ ભક્તિ ઉત્પન્ન થાય છે પૂર્વકાળમાં સાંખ્યાની કૃપાથી શ્રીમદ્ ભાગવત બૃહસ્પતિજીને મળ્યું અને બૃહસ્પતિજીએ મને આપ્યું તે દ્વારા જ હું ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિયતમ સખા થઈ શક્યો છું પરીક્ષિત બૃહસ્પતિજીએ મને એક આખ્યાયિકા એટલે કે કથા સંભળાવી હતી તે તમે સાંભળો આ આખ્યાયિકાથી શ્રીમદ્ ભાગવત શ્રવણના સંપ્રદાયનો ક્રમ પણ જાણી શકાય છે બૃહસ્પતિજીએ કહ્યું હતું પોતાની માયાથી પુરુષરૂપ ધારણ કરનારા ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે સૃષ્ટિ માટે સંકલ્પ કર્યો ત્યારે તેમના દિવ્ય વિગ્રહમાંથી ત્રણ પુરુષ પ્રગટ થયા તેમાં રજોગુણની પ્રધાનતાથી બ્રહ્મા સત્વગુણની પ્રધાનતાથી વિષ્ણુ અને તમોગુણની પ્રધાનતાથી રુદ્ર પ્રગટ થયા ભગવાને આ ત્રણેયને જગતની ઉત્પત્તિ પાલન અને સંહાર કરવાનો અધિકાર આપ્યો ત્યારે ભગવાનના નાભી કમળમાંથી ઉત્પન્ન થયેલા બ્રહ્માજીએ તેમના પ્રતિ પોતાનો મનોભાવ આ પ્રમાણે વ્યક્ત કર્યો બ્રહ્માજીએ કહ્યું હે પરમાત્મા આપ નાર અર્થાત જળમાં શયન કરવાને કારણે નારાયણ નામથી પ્રસિદ્ધ છો બધાના આદિ કારણ હોવાથી આદિ પુરુષ છો આપને નમસ્કાર કરું છું પ્રભુ આપે મને સૃષ્ટિ કરવામાં નિયુક્ત કર્યો છે પરંતુ મને ડર છે કે સૃષ્ટિકાળમાં અત્યંત પાપાત્મા રજોગુણ આપની સ્મૃતિમાં ક્યાંક વિઘ્ન ન નાખી દે તેથી કૃપા કરીને મને આપ એવી કોઈ વાત બતાવો જેના વડે નિરંતર આપની સ્મૃતિ જળવાઈ રહે બૃહસ્પતિજી કહે છે જ્યારે બ્રહ્માજીએ આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે પૂર્વકાળમાં ભગવાને તેમને શ્રીમદ્ ભાગવતનો ઉપદેશ આપીને કહ્યું હે બ્રહ્મન તમે પોતાના મનોરથને સિદ્ધ કરવા માટે આનું એટલે કે શ્રીમદ્ ભાગવતનું સેવન કરતા રહો બ્રહ્માજી શ્રીમદ ભાગવતનો ઉપદેશ પ્રાપ્ત કરીને ખૂબ પ્રસન્ન થયા અને તેમણે શ્રી કૃષ્ણની નિત્ય પ્રાપ્તિ માટે તથા સાત આવરણોનો ભંગ કરવા માટે શ્રીમદ્ ભાગવતનું સપ્તાહ પારાયણ કર્યું સપ્તાહ યજ્ઞની વિધિપૂર્વક સાત દિવસ સુધી શ્રીમદ્ ભાગવતનું સેવન કરવાથી બ્રહ્માજીના બધા મનોરથ સિદ્ધ થઈ ગયા તેનાથી તેઓ હંમેશા ભગવત સ્મરણ કરતા રહીને સૃષ્ટિનો વિસ્તાર કરતાં કરતાં વારંવાર સપ્તાહ યજ્ઞનું અનુષ્ઠાન કરતા રહે છે બ્રહ્માજીની જેમ વિષ્ણુએ પણ પોતાના અભિષ્ટ મનોરથની સિદ્ધિ માટે તે પરમપુરુષ પરમાત્માની પ્રાર્થના કરી કારણ કે તે પુરુષો તમે વિષ્ણુને પણ પ્રજાપાલન રૂપી કર્મમાં નિયુક્ત કર્યા હતા ભગવાન વિષ્ણુએ કહ્યું હે દેવ હું આપની આજ્ઞા અનુસાર કર્મ અને જ્ઞાનના ઉદ્દેશ્યથી પ્રવૃત્તિ અને નિવૃત્તિ દ્વારા યોગ્ય રીતે પ્રજાઓનું પાલન કરીશ કાળક્રમથી જ્યારે જ્યારે ધર્મનો હ્રાસ થશે ત્યારે ત્યારે અનેક અવતારો ધારણ કરીને પુનઃ ધર્મની સ્થાપના કરીશ જે લોકો ભોગોની ઈચ્છાવાળા છે તેમને તેમના કરેલા યજ્ઞાદી કર્મોનું ફળ અવશ્ય આપીશ તથા જે સંસાર બંધથી મુક્ત થવા ઈચ્છે છે વિરક્ત છે તેમને તેમની ઈચ્છા અનુસાર પાંચ પ્રકારની મુક્તિ પણ આપતો રહીશ પરંતુ જે લોકો મોક્ષ પણ ઈચ્છતા નથી તેમનું પાલન હું કઈ રીતે કરીશ એ વાત મારી સમજમાં આવતી નથી આ સિવાય મારે મારી તથા લક્ષ્મીજીની પણ રક્ષા કઈ રીતે કરવી એનો ઉપાય પણ બતાવો વિષ્ણુની આવી પ્રાર્થના સાંભળીને આદિપુરુષ શ્રી કૃષ્ણે તેમણે પણ શ્રીમદ ભાગવતનો ઉપદેશ કર્યો અને કહ્યું તમે તમારા મનોરથોની સિદ્ધિ માટે આ શ્રીમદ્ ભાગવતનો હંમેશા પાઠ કર્યા કરો ઉપદેશથી વિષ્ણુ ભગવાનનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું અને તેઓ લક્ષ્મીજીની સાથે પ્રત્યેક મહિને શ્રીમદ્ ભાગવતનું ચિંતન કરવા લાગ્યા આના પ્રભાવથી તેઓ પરમાર્થનું પાલન અને યોગ્ય રીતે સંસારનું રક્ષણ કરવાને સમર્થ બન્યા જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં વક્તા હોય છે અને લક્ષ્મીજી પ્રેમપૂર્વક શ્રવણ કરે છે ત્યારે દરેક આવૃત્તિનું શ્રવણ એક મહિનામાં જ સમાપ્ત થાય છે પરંતુ જ્યારે સ્વયં લક્ષ્મીજી વક્તા હોય છે અને વિષ્ણુ શ્રોતા બનીને સાંભળે છે ત્યારે ભાગવત કથાનું રસાસ્વાદન બે મહિના સુધી થતું રહે છે ત્યારે કથા ખૂબ જ સુંદર ઘણી જ રુચિકર હોય છે આનું કારણ એ છે કે વિષ્ણુ તો પોતાના કાર્યમાં નિયુક્ત કરાયેલા છે તેમને જગતના પાલનની પણ ચિંતા કરવી પડે છે પરંતુ લક્ષ્મીજી આ બધી ઝંઝટોથી મુક્ત છે તેથી તેમનું હૃદય નિશ્ચિંત છે એ કારણે લક્ષ્મીજીના મુખેથી ભાગવત કથાનો રસા સ્વાદ વધારે રુચિકર હોય છે ત્યારબાદ ભગવાન રુદ્રને પણ ભગવાન શ્રીકૃષ્ણને પહેલેથી જ સંહાર કાર્યમાં નિયુક્ત કર્યા હતા તેમણે પણ પોતાના સામર્થ્યની વૃદ્ધિ માટે તે પરમપુરુષ ભગવાન શ્રીકૃષ્ણને પ્રાર્થના કરી ભગવાન રુદ્રે કહ્યું હે મારા પ્રભુ દેવ મારામાં નિત્ય નૈમિતિક અને પ્રાકૃત સંહારની શક્તિ તો છે પરંતુ આત્યંતિક સંહારની શક્તિ બિલકુલ નથી એ મારા માટે ઘણા દુઃખની વાત છે આની પૂર્તિ માટે હું આપને પ્રાર્થના કરું છું બૃહસ્પતિજી કહે છે ભગવાન રુદ્રની પ્રાર્થના સાંભળીને ભગવાન નારાયણે તેમને પણ શ્રીમદ્ ભાગવતનો જ ઉપદેશ કર્યો રુદ્રે એક વર્ષમાં એક પારાયણના ક્રમથી ભાગવત કથાનું સેવન કર્યું આના સેવનથી તેમણે તમોગુણ પર વિજય પ્રાપ્ત કર્યો અને આત્યંતિક સંહારની શક્તિ પણ પ્રાપ્ત કરી લીધી ઉદ્ધવજી કહે છે શ્રીમદ્ ભાગવતના મહાત્મ્યના સંબંધમાં આ કથા મારા ગુરુ બૃહસ્પતિજી પાસેથી સાંભળીને તેમનો ઉપદેશ પ્રાપ્ત કરી તેમના ચરણોમાં પ્રણામ કરી હું બહુ જ પ્રસન્ન થયો ત્યાર પછી ભગવાન વિષ્ણુની રીત પ્રમાણે મેં પણ એક મહિના સુધી શ્રીમદ્ ભાગવત કથાનું સારી પેઠે રસાસ્વાદન કર્યું માત્ર આટલું કરવાથી જ હું ભગવાન શ્રીકૃષ્ણનો પ્રિયતમ સખા બની ગયો ત્યાર પછી ભગવાને મને વ્રજમાં પોતાની પ્રિયતમા ગોપીઓની સેવામાં નિયુક્ત કર્યો જોકે ભગવાન પોતાના લીલા વૃંદો સાથે નિત્ય વિહાર કરતા રહે છે એથી ગોપીઓને શ્રીકૃષ્ણનો ક્યારેય વિયોગ થતો નથી તો પણ જે ગોપીઓ ભ્રમવશ વેદનાનો અનુભવ કરી રહી હતી તે ગોપીઓ માટે ભગવાને ભાગવતનો સંદેશ કહેવડાવ્યો તે સંદેશને પોતાની બુદ્ધિ અનુસાર ગ્રહણ કરીને ગોપીઓ તુરંત મુક્ત થઈ ગઈ હું ભાગવતના આ રહસ્યને તો સમજી શક્યો નહીં પરંતુ તેનો ચમત્કાર મેં પ્રત્યક્ષ જોયો ત્યાર બાદ ઘણા સમય પછી જ્યારે બ્રહ્માજી વગેરે દેવતાઓ આવીને ભગવાનને પોતાના ધામમાં પધરાવવાની પ્રાર્થના કરીને ચાલ્યા ગયા તે સમયે પીપળાના વૃક્ષના મૂળની પાસે પોતાની સામે ઊભેલા મને ભગવાને શ્રીમદ્ ભાગવત વિષયના તે રહસ્યનો સ્વયં ઉપદેશ કર્યો અને મારી બુદ્ધિમાં તેનો દ્રઢ નિશ્ચય કરાવી દીધો તેના પ્રભાવથી હું બદ્રિકાશ્રમમાં રહીને પણ અહીં વ્રજની લતાઓ અને વેલાઓમાં નિવાસ કરું છું ના જ બળથી અહીં કુંડ પર સદા સ્વેચ્છા અનુસાર નિવાસ કરું છું ભગવાનના ભક્તોને શ્રીમદ્ ભાગવતના સેવનથી શ્રીકૃષ્ણ તત્વનો પ્રકાશ પ્રાપ્ત થઈ શકે છે આના કારણે અહીં ઉપસ્થિત થયેલા બધા ભક્તજનોના કાર્યની સિદ્ધિ માટે હું શ્રીમદ્ ભાગવતનો પાઠ કરીશ પરંતુ આ કાર્યમાં તમારે પણ સહયોગ આપવો પડશે સૂતજી કહે છે આ સાંભળીને પરીક્ષિત રાજા ઉદ્ધવજીને પ્રણામ કરીને તેમને કહેવા લાગ્યા પરીક્ષિતે કહ્યું હરિદાસ ઉદ્ધવજી આપ નિશ્ચિંત થઈને શ્રીમદ્ ભાગવત કથાનું કીર્તન કરો આ કાર્યમાં જે પ્રકારની સહાયતા જરૂરી હોય તેની મને આજ્ઞા કરો સૂતજી કહે છે પરીક્ષિતનું આ વચન સાંભળીને ઉદ્ધવજી મનમાં ખૂબ પ્રસન્ન થયા અને બોલ્યા ઉદ્ધવજીએ કહ્યું રાજન ભગવાન શ્રીકૃષ્ણે જ્યારથી આ ભૂમિનો પરિત્યાગ કરી દીધો છે ત્યારથી અહીં અત્યંત બળવાન કળિયુગનું પ્રભુત્વ થઈ ગયું છે જ્યારે આવું શુભ અનુષ્ઠાન અહીં શરૂ થશે ત્યારે તે તેમાં અવશ્ય મોટું વિઘ્ન નાખશે તેથી તમે દિગ્વિજય માટે જાઓ અને કળિયુગને જીતીને પોતાના વશમાં કરી લો આ બાજુ હું તમારી સહાયતાથી વૈષ્ણવી રીતનો સહારો લઈને એક મહિના સુધી અહીં શ્રીમદ્ કથાનું રસાસ્વાદન કરાવીશ અને આ પ્રમાણે ભાગવત કથા રસનો પ્રસાર કરીને આ બધા શ્રોતાઓને ભગવાન મધુસૂદનના નિત્ય ગોલોકધામમાં પહોંચાડીશ સૂતજી કહે છે ઉદ્ધવજીની વાત સાંભળીને પરીક્ષિત રાજા પહેલાં તો કળિયુગ પર વિજય પ્રાપ્ત કરવાના વિચારથી ખૂબ પ્રસન્ન થયા પરંતુ પછીથી મારે ભાગવત કથાથી વંચિત રહેવું પડશે એવું વિચારીને ચિંતાથી વ્યાકુળ થઈ ગયા તે સમયે તેમણે ઉદ્ધવજી સમક્ષ પોતાની ઈચ્છા પ્રગટ કરી પરીક્ષિત રાજા બોલ્યા હે તાત આપની આજ્ઞા પ્રમાણે તત્પર થઈને હું કળિયુગને તો મારા વશમાં કરી લઈશ પરંતુ શ્રીમદ્ ભાગવતની પ્રાપ્તિ મને કઈ રીતે થશે હું પણ આપના ચરણોના શરણે આવ્યો છું તેથી મારા પર પણ આપે અનુગ્રહ કરવો જોઈએ સુદ્ધજી બોલ્યા તેમના વચન સાંભળીને ફરીથી ઉદ્ધવજીએ કહ્યું ઉદ્ધવજીએ કહ્યું રાજન તમારે તો કોઈ પણ વાત માટે કોઈ પણ પ્રકારની ચિંતા કરવી ન જોઈએ કારણ કે આ ભાગવત શાસ્ત્રના શ્રેષ્ઠ અધિકારી તો તમે જ છો સંસારના લોકો નાના પ્રકારના કર્મોમાં રચ્યા પચ્યા છે એ લોકો આજ સુધી પ્રાય ભાગવત શ્રવણની વાત પણ જાણતા નથી તમારી જ કૃપાથી આ ભારત દેશમાં રહેનારા મોટા ભાગના લોકો શ્રીમદ ભાગવત કથા પ્રાપ્ત કરીને સાત્વત સુખ પ્રાપ્ત કરશે મહર્ષિ ભગવાન સુખદેવજી સાક્ષાત નંદનંદન શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે તે જ તમને શ્રીમદ્ ભાગવતની કથા સંભળાવશે એમાં સહેજ પણ સંદેહની વાત નથી રાજન આ કથા શ્રવણથી તમે વ્રજેશ્વર શ્રી કૃષ્ણના નિત્યધામને પ્રાપ્ત કરશો ત્યાર પછી આ પૃથ્વી પર શ્રીમદ ભાગવત કથાનો પ્રચાર થશે તેથી રાજેન્દ્ર પરીક્ષિત તમે જાઓ અને કળિયુગને જીતીને પોતાને વશ કરો સુતજી કહે છે ઉદ્ધવજી દ્વારા આ પ્રમાણે કહેવાથી પરીક્ષિત રાજાએ તેમની પ્રદક્ષિણા કરીને તેમને પ્રણામ કર્યા અને દિગ્વિજય માટે ચાલ્યા ગયા અહીં વજ્રના પોતાના પુત્ર પ્રહિત બાહુને પોતાની રાજધાની મથુરાનું રાજ્ય આપીને પોતાની માતાઓ સાથે જ્યાં ઉદ્ધવજી પ્રગટ થયા હતા ત્યાં જઈને શ્રીમદ્ ભાગવતની કથા સાંભળવાની ઈચ્છાથી રહેવા લાગ્યા ત્યાર પછી ઉદ્ધવજીએ વૃંદાવનમાં ગોવર્ધન પર્વત પાસે એક માસ સુધી શ્રીમદ્ ભાગવત કથાની રસ ધારા વહાવી તે રસનું પાન કરતાં કરતાં પ્રેમમગ્ન શ્રોતાઓની દૃષ્ટિમાં ચારે બાજુ ભગવાનની સચ્ચિદાનંદમયે લીલાની ઝાંખી થતાં સર્વત્ર શ્રી કૃષ્ણચંદ્રનો સાક્ષાત્કાર થવા લાગ્યો તે સમયે બધા શ્રોતાઓએ પોતાને ભગવાનના સ્વરૂપમાં સ્થિત જોયા શ્રી શ્રીકૃષ્ણના જમણા ચરણમાં પોતાને સ્થિત જોયા તેઓ શ્રીકૃષ્ણ વિરહ શોકથી મુક્ત થઈને ત્યાં અત્યંત શોભી રહ્યા હતા વજ્રનાભની રોહિણી વગેરે માતાઓ પણ રાસરૂપી રાત્રિમાં પ્રકાશિત થનારા કૃષ્ણરૂપી ચંદ્રમાના વિગ્રહમાં પોતાની કલા અને પ્રભાવના રૂપમાં જોઈને ઘણા જ વિસ્મિત થયા તથા પોતાના પ્રાણપ્રિયની વિરહ વેદનાથી મુક્ત થઈને ભગવાનના પરમધામમાં પ્રવિષ્ટ થઈ ગયા આ સિવાય પણ જે શ્રોતાઓ ત્યાં હતા તે બધા પણ ભગવાનની નિત્ય અંતરંગ લીલામાં સામેલ થઈને આ સ્થૂળ વ્યવહારિક જગતમાંથી તુરંત જ અંતર ધ્યાન થઈ ગયા તે બધા હર હંમેશ ગોવર્ધન પર્વતના કુંજવનમાં વૃંદાવન કામ્યવન વગેરે વનોમાં તથા ત્યાંની દિવ્ય ગાયોની મધ્યમાં શ્રીકૃષ્ણની સાથે વિચરતા વિચરતા અનંત આનંદનો અનુભવ કરતા રહે છે જે લોકો શ્રીકૃષ્ણના પ્રેમમાં મગ્ન છે તે ભાવુકજનોને તેમના દર્શન પણ થાય છે સુતજી કહે છે જે લોકો ભગવાનને પ્રાપ્ત કરાવનારી આ કથા સાંભળશે અને કહેશે તેમને ભગવાન પ્રાપ્ત થશે અને તેમના દુઃખોનો હંમેશને માટે અંત આવી જશે ઇતિશક્રીકાંદે મહાપુરાણ એકાશીથી સાહસ્ત્રયામ સંહિતાય દ્વિતીય વૈષ્ણવ ખંડે પરીક્ષિત ઉદ્ધવ સંવાદે શ્રીમદ ભાગવત મહાત્મીએ તૃતીયોધ્યાય શ્રી સ્કંદ પુરાણ અંતર્ગત બીજા વૈષ્ણવ ખંડમાંનો પરીક્ષિત અને ઉદ્ધવજીના સંવાદમાંનો શ્રીમદ ભાગવત મહાત્મ્યનો ત્રીજો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય